નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, new station road, Bhuj. Ketu Mehta, nine four zero eight six one nine four five one. દયાપરના ખાનગી મેટરનિટી હોમમાં નિયમોના ભંગ બદલ સોનોગ્રાફી મશીન સીલ કરાયું. સરહદી લખપત તાલુકાના દયાપરમાં આરોગ્ય વિભાગ દ્વારા તપાસ કરીને નિયમોનો ભંગ જણાઈ આવતા મેટરનિટી હોમમાં સોનોગ્રાફી મશીન સીલ કરાયું હતું. પ્રમાણીકરણ, યોગ્ય સત્તાધિકારીની નિમણૂક, રેકોર્ડની જાળવણી સહિતની અધુરાશો જણાઈ હતી. જિલ્લા વિકાસ અધિકારી અને ડિસ્ટ્રિક્ટ એપ્રોપ્રિએટ ઓથોરિટી ઉત્સવ ગૌતમ તથા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર મિતેશ ભંડેરીના માર્ગદર્શન હેઠળ સબ ડિસ્ટ્રિક્ટ એપ્રોપ્રિએટ ઓથોરિટી અને તાલુકા આરોગ્ય અધિકારી કે કે પટેલ દ્વારા આ કાર્યવાહી કરાઈ હતી. દયાપરમાં આવેલ સાનિધ્ય ક્લિનિક એન્ડ MaternityHome ખાતે તપાસ કરાઈ ત્યારે સોનોગ્રાફી મશીનના ઉપયોગમાં પીસીપીએનડીટી એક્ટની કલમોના ભંગ જણાયો હતો, જેથી નિયમ પ્રમાણે મશીન સીલ કરવામાં આવ્યું છે. સરકારી માર્ગદર્શિકા મુજબ પીસીપીએનડીટી કાયદાના નિયમો તેર, સત્તર બે, નવ એકનું ઉલ્લંઘન કરવા બદલ સાનિધ્ય ક્લિનિક અને મેટરનિટી હોમમાં મશીન સીલ કરાયું હતું. હવે નિયમ પ્રમાણે આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે. નિયમ પ્રમાણે આવી સોનોગ્રાફી ગાયનેકોલોજિસ્ટ કરી શકે છે, પરંતુ આ કિસ્સામાં એમબીબીએસ તબીબ હાજર મળી આવ્યા હતા, તેમજ દર્દીની વિગતોનું રજિસ્ટર યોગ્ય રીતે નિભાવવામાં આવ્યું ન હતું, જેથી કાર્યવાહી કરાઈ હતી. ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે.
ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડોક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, double nine seven eight six two five nine zero eight. દર્શક મિત્રો, આજે તારીખ સત્યાવીસ નવેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.